હલો નમસ્કાર મનસુખભાઈ હા નમસ્કાર સામાજિક કાર્ય કરતા સુનિલ વાત કરું હા છું બોલો હવે એમાં એક વાત થઈ છે કે જે ફૂલવાડી થી ફોન આવ્યો તો હું સામાજિક કાર્યકર્તા છે વસાવા સમાજ નો હવે સાહેબ જે ઘટના ઘટી છે બરાબર હવે એનું શું કરવાનું છે મતલબ મેં વાત કરી પીએસઆઈ બી વાત કરી વાડા ની વાત કરી ડીવાયસી વાત કરી બધા ને વાત કરી છે કાયદેસર એવું નહીં એ લોકો એફઆઈઆર દસ જે કાયદેસરની ની લેવાની છે એ દસ નહીં કરતા એમાં એવું છે એટલે આમાં એવું છે કે સાહેબ મારો મેન પ્રશ્ન એ છે કે જો અમે તો નાના છે સામાજિક કાર્યકર્તા છે પણ હવે તમે તમારા હાથમાં છે બધું બરાબર તો જો એ લોકો એ લોકો ને તમાર પણ થી સપોર્ટ ના મળતો હોય તો જ અમને ફોન કરે આ હું તો કરજન રહું છું બરાબર તો એ લોકો અગાડી મને ફોન કરે તો મતલબ તમારે ત્યાં જવાની ફરજ તમારી છે સાહેબ તું બહુ હશે ના વાપર મારી રીતના મારું કામ કરું છું મેં સારી સલાહ જરૂર જરૂર નથી હોશિયારી નહીં પણ જે કેવાનું તે તો કેવું પડે તું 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 બહુ હોશ્યારી ના માર મેં મારી રીતના મદદ કરું પૂછી જો

તો તું શું સમજે તારા મનમાં શું સમજે છે પણ અમારે ફરિયાદ કરવાની તો જવાબદારી ખરી ને યાર કે તમે સાંસદ હોય તો અમારે તો તને પૂછે મારે કરવાનું છે મારે શું કરવાનું છે મેં કહ્યું જેને કહેવાનું તેને એવું છે સારું વાળું ચાલો મેં જે કહેવાનું તો કહ્યું છે બરાબર તું કોણ મને સલાહ આપવા વાળો સલાહ નહીં તો તમારી મદદ માગીએ છે અમે મદદ તું કોણ માં એ લોકો માગશે તું બાર ના બાર નું માણસ તું તને હું પડી છે સારું ચાલો અમે તો એની મુલાકાત લઈએ સાહેબ થઈ ગયા जा जा लेवा जा तू